હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 4 વિષય હિન્દીનું બીજું પ્રકરણ બઢતે કદમ, જેની આપણે સરળ સમજૂતી સાથે અભ્યાસ જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ 2 બઢતે કદમ, hindi વર્ણમાલા. બરાબર, જેવી રીતે તમે ગુજરાતી વર્ણમાલા, ગુજરાતી સ્વર વ્યંજન શીખ્યા, કક્કો આપણી ભાષામાં કહીએ તો hindi કક્કો પણ છે. બરાબર, અ આ ઈ ઈ ઉ ઉ ઋ એ ઐ ઓ ઔ અમ અહા, એવી રીતે ગુજરાતી કક્કો પણ છે જે તમે વાંચી શકો છો. ચાલો આગળ વધીએ. અભ્યાસ 1, hindi वर्णमाला में देखकर गुजराती वर्णों से भिन्नता वाले hindi वर्ण ઢૂંઢકર लिखिए. એટલે કે ગુજરાતી અને hindi બે અલગ અલગ થઈ જતું હોય, જૈસે જ જ, બરાબર, બાકી તો સરખું જ રહેતું હોય તો એ નથી લખવાનું, જે બદલાઈ જતું હોય તે લખવાનું છે. તો લઈએ ક ક, આવી રીતે લખાશે. દ દ, ચ ચ, જબલાન જ જ, બ બ, લ લ, ઈ ઈ, ઉ ઉ, એ એ, ખ જ, અણ, ફ ભ, અ, ઈ ઉ ઐ. અભ્યાસ 2 જોવાનું છે ખાસ. એ પહેલા ખાસ વિદ્યાર્થી મિત્રો, તો આપણી Ved Digital Education નામની એક એપ્લિકેશન પણ છે, જેમાં તમને નીચે મુજબની માહિતી મળવાની છે. તો ખાસ ક્યાંથી એપ્લિકેશન મળશે? તો જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરશો ત્યાં જઈને Ved Digital Education એવું લખવાનું એટલે એપ્લિકેશન મળશે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, ખાસ કે જેમાંથી તમે 90% કરતાં પણ વધુ ટકાવારી પ્રાપ્ત કરી શકશો, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો અને ખાસ સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો પ્રાપ્ત થશે. તો આ બધું Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, જે તમે નાખશો એટલે આ રીતનું પેજ ખુલશે, જેમાં 3થી 12 ધોરણના વિડીયો મળશે. બરાબર, બાકી અહીંયા પરીક્ષાના સમયે પરીક્ષાના પેપરો આ તે વગેરે મળશે.
એમાં તમારું ધોરણ ચોથું સિલેક્ટ કરવાનું, તમારા ચોથાના વિષય ખુલે તો વિષયમાં જઈને પાઠ વાઇઝ વિડીયો જોઈ શકો અથવા શાળા મિત્ર નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. ધોરણમાં જઈ તમારું ચોથું ધોરણ સિલેક્ટ કરી પાઠ્યપુસ્તકમાં જે વિષય પ્રમાણે તમે પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો ફ્રીમાં મેળવી શકો છો. યહ વહ, યહ એટલે આ, વહ એટલે તે. યહ પતંગ હે, આ પતંગ છે. વહ પતંગ હે, તે પતંગ છે. જો મિત્રો નજીક હોય તો આપણે આ યહ વડે અને દૂર હોય તો વહ વડે. યહ પુસ્તક હે, આ પુસ્તક છે. વહ પુસ્તક હે, તે પુસ્તક છે. યહ ઘોડા હે, આ ઘોડો છે. વહ ઘોડા હે, તે ઘોડો છે. અભ્યાસ 3. એક વચન. યહ તો આ, હે તો છે. એક વચન એટલે એકલો હોય તો, બહુવચન એટલે એક કરતા વધુ હોય તો. યે એટલે આ, હે એટલે છે. યહ લડકા હે, લડકા એટલે છોકરો, આ છોકરો છે, કારણ કે એક જ છે જો છે અને એક કરતા વધારે છે એટલે બહુવચન કહેવાય. યે લડકે હે, આ છોકરાઓ છે. યહ હાથી હે, આ હાથી છે, એક જ છે, એક કરતા વધુ છે તો એ હાથી હે, આ હાથીઓ છે. યહ લડકી, લડકી એટલે છોકરી, આ છોકરી છે. એ લડકિયા હે, આ છોકરીઓ છે. યહ માલા હે, આ માળા છે. એ માલા એ હે, આ માળાઓ છે. યહ પુસ્તક હે, આ પુસ્તક છે. યહ પુસ્તકે હે, એક કરતા વધારે છે એટલે યહ આ પુસ્તકો છે. ચલો અભ્યાસ 4. વહ હે એટલે કે તે છે, પણ એકલો હોય તો. બહુવચનમાં વે હે એટલે કે પેલા છે. વહ ચૂહા હે, તે ઉંદર, ચૂહા એટલે ઉંદર, તો એક છે એટલે વહ ચૂહા હે, તે ઉંદર છે, કારણ કે એક જ અહીંયા ઉંદર છે. વે ચૂહે હે, ચૂહે પેલા ઉંદરો છે. વહ માલી હે, તે માળી છે. વે માલી હે એટલે કે પેલા માળીઓ છે. વહ તિતલી હે, તે પતંગિયું છે, તિતલી એટલે પતંગિયું. વે તિતલિયા હે, તે પતંગિયા છે. વહ કુર્સી હે, તે ખુરશી છે. વહ કુર્સિયા હે, પેલી ખુરશીઓ છે. વહ બકરી હે, તે બકરી છે. વે બકરિયા હે, પેલી બકરીઓ છે.
અભ્યાસ 4. યહ ઇસ, વહ ઉસ, યે ઇન, વે ઉન. તો આપણે એના વિશે વાત કરવાની છે મિત્રો. ચલો જોઈએ. યહ અરવિંદ હે. યહ એટલે આ, અરવિંદ એટલે અરવિંદ, હે એટલે છે. યહ અરવિંદ હે. ઇસ તો ઇસકે પાસ, ઇસકે એટલે એની, પાસ એટલે પાસે, કિતાબ એટલે કે ચોપડી, હે એટલે કે છે. આ યહ અરવિંદ હે, આ અરવિંદ છે. ઇસકે પાસ કિતાબ હે એટલે કે એની પાસે ચોપડી છે. યે તિતલિયા હે, તિતલિયા એટલે પતંગિયા, તો આ પતંગિયા હે. ઇનકે, જો એ હોય તો ઇનકે પંખ રંગબિરંગી હે. ઇનકે એટલે તેમની, પંખ એટલે પાંખો, રંગબિરંગે, રંગબિરંગે, રંગબેરંગી, હે એટલે છે. આ પતંગિયા છે, તેમની પાંખો રંગબેરંગી છે. વહ કૌવા હે, વહ એટલે તે, કાગડો, કૌવા એટલે કાગડો છે. ઉસકા, ઉસકા એટલે તેનો, રંગ એટલે રંગ, કાલા એટલે કાળો, હે એટલે છે, તેનો રંગ કાળો છે. વે દો પેડ હે, વે એટલે પેલા, બે ઝાડ છે, પેલા બે ઝાડ છે. ઉન પર બગુલે બેઠે હે. ઉન એટલે તેમના, ઉન એટલે તેમના, પર એટલે કે તેમના ઉપર, બગુલે એટલે બગલા, બેઠે હે એટલે કે બેઠા છે. બરાબર, એટલે ખાસ યાદ રહી ગયું. યહ એટલે આ, ઇસકે એટલે કે એની, આ છે તો એની પાસે, યે એટલે કે ઘણા બધા છે, તો આ પતંગિયાઓ છે તો ઇનકે તેમના. બરાબર. આગળ વહ કૌવા હે, તે કાગડો છે, ઉસકા એટલે તેનો રંગ કાળો છે. વે એટલે કે પેલા અને ઉન એટલે તેમના. ત્યાર પછી આગળ જોઈએ. ચલો અભ્યાસ 6. મેં તો હું, હમ એટલે કે અમે, આપણે, તુમ એટલે તમે, આપ એટલે આપ. મેં તુષાર હું, હું તુષાર છું. મેં તુષાર હું, હું તુષાર છું. મેં વિદ્યાર્થી હું એટલે કે હું વિદ્યાર્થી છું. મેં એટલે કે હું, વિદ્યાર્થી હું એટલે છું. મેં સ્કૂલ જાતા હું, મેં એટલે હું, સ્કૂલ એટલે સ્કૂલે, શાળાએ, જાતા હું એટલે જાઉં છું. મેં દીપાલી હું, હું દીપાલી છું.
મેં વિદ્યાર્થીની હું, વિદ્યાર્થીની એટલે વિદ્યાર્થીની, હું વિદ્યાર્થીની છું. મેં સ્કૂલ જાતી હું, હું શાળાએ, સ્કૂલ એટલે શાળાએ, જાતી એટલે જાઉં, હું એટલે છું. હમ લડકે હે, હમ એટલે અમે, લડકે એટલે છોકરાઓ, હે એટલે છીએ, અમે છોકરાઓ છીએ. હમ એટલે અમે, પઢતે એટલે વાંચીએ, હે એટલે છીએ, અમે વાંચીએ છીએ, હમ પઢતે હે. હમ લડકિયા હે, અમે છોકરીઓ છીએ. હમ પઢતી હે, અમે વાંચીએ છીએ. તુમ વિદ્યાર્થી હો, તું વિદ્યાર્થી છો. તુમ ચોથી કક્ષા મેં પઢતે હો, તું ચોથી એટલે ચોથા, કક્ષા એટલે ધોરણ, મેં એટલે માં, પઢતે એટલે ભણે, હે હો એટલે છે, તું ચોથા ધોરણમાં ભણે છે. તુમ વિદ્યાર્થીની હો, તું વિદ્યાર્થીની છે. તુમ ચોથી કક્ષા મેં પઢતી હો, તું ચોથા ધોરણમાં ભણે છે. આપ કિસાન હે, આપ ખેડૂત છો. આપ ખેતી કરતે હે, આપ ખેતી કરો છો એટલે કે તમે ખેતી કરો છો. આપ ડોક્ટર હે, આપ ડાક્ટર છો. આપ અસ્પતાલ જાતે હે, આપ દવાખાને જાઓ છો. અભ્યાસ 7. મેં એટલે માં, કે અંદર એટલે કે ની અંદર, કે ઉપર એટલે કે ની ઉપર, કે નીચે એટલે ની નીચે, કે પાસ એટલે ની પાસે. એ મછલિયા હે, આ માછલીઓ છે. મછલિયા પાણી મેં હે, માછલીઓ પાણીમાં છે. મછલિયા ઝાર કે અંદર હે, માછલીઓ બરણીની અંદર છે. વહ કિતાબ હે, તે ચોપડી છે. કિતાબ મેજ પર હે, મેજ એટલે ટેબલ, ચોપડી ટેબલ પર છે. કિતાબ મેજ કે ઉપર હે, ચોપડી ટેબલના ઉપર છે. યહ ગાય હે, આ ગાય છે. ગાય પેડ કે નીચે હે, ગાય પેડ એટલે ઝાડની, કે એટલે ની, નીચે હે એટલે કે નીચે છે, ગાય ઝાડની નીચે છે. ગાય ઘાસ ખા રહી હે, ગાય ઘાસ ખાઈ રહી છે. વહ પાઠશાલા હે, તે શાળા છે. પાઠશાલા કે પાસ પેડ હે, શાળાની પાસે ઝાડ છે.
કે પાસ એટલે કે ની પાસે, પેડ કે નીચે એટલે કે ઝાડની નીચે, બચ્ચે ખેલ રહે હે, બાળકો રમે છે. અભ્યાસ 8. મેરા એટલે મારું, તુમ્હારા એટલે તમારું, ઉસકા એટલે તેનું. યહ કિતાબ હે, આ ચોપડી છે. યહ મેરી કિતાબ હે, આ મારી ચોપડી છે. વહ કલમ હે, તે પેન છે. વહ અનિલ કી કલમ હે, તે અનિલની પેન છે. કલમ ઉસકી જેબ મેં હે, પેન ઉસકી એટલે તેના, જેબ એટલે ખિસ્સામાં છે. યહ થેલા હે, આ થેલો છે. યહ નવીન કા થેલા હે, આ નવીનનો થેલો છે. યહ ઉસકા થેલા હે, આ તેનો થેલો છે. ઉસકા એટલે તેનો. વહ કોપી હે, તે નોટબુક છે. વહ આશા કી કોપી હે, તે આશાની નોટબુક છે. યહ કંપાસ હે, આ કંપાસ છે. યહ તુમારા કંપાસ હે, આ તમારો કંપાસ છે. અભ્યાસ 9. શું એટલે ક્યાં એટલે શું, કહાં એટલે ક્યાં, કબ એટલે ક્યારે, કોણ એટલે કોણ, કિતને એટલે કેટલા. તો આ ચિત્ર બરાબર જોઈ લો વિદ્યાર્થી મિત્રો, આના પરથી પ્રશ્ન પરીક્ષામાં ખાસ પૂછાય છે. શિક્ષક ચિત્ર કે આધાર પર પ્રશ્ન પૂછેગે. જો શિક્ષક તમને ચિત્ર પરથી પ્રશ્ન પૂછશે, છાત્ર ઉત્તર દેંગે એટલે કે વિદ્યાર્થી જવાબ આપશે. જૈસે એટલે કે જેવી રીતે, યહ ક્યા હે, આ શું છે? યહ ગાય હે, આ ગાય છે. બંદર કહાં હે, બંદર ક્યાં છે? તો જવાબ બંદર પેડ કે ઉપર હે. તમે જોઈ શકો છો પેડ કે ઉપર, ઝાડની ઉપર છે. ગાય કહાં હે? તો ગાય પેડ કે નીચે હે. મોર કબ નાચતા હે? તો મોર આકાશ में બાદલ देखकर નાચતા હે. બંદર ક્યા કર રહે હૈ? બંદર ઉછલ કૂદ કર રહે હૈ. પેડ પર કિતને બંદર હૈ? પેડ પર 2 બંદર હૈ. बंदर आपस में क्या बातें कर रहे होंगे? बंदर आपस में बातें कर रहे होंगे, हमको फल कहाँ खाने को मिलेंगे। लड़की गाय से क्या बातें कर रही होगी? लड़की गाय से कह रही होगी, अभी तू चरने जा, बाद में मैं तुझे रोटी खिलाऊंगी।
गाय के पास कौन है? वह क्या कर रही है? गाय के पास लड़की है, वह गाय के गले पर हाथ पसारती है। તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું આપણે સોલ્યુશન જોયું. તમારા મિત્રો દોસ્તોને જાણ કરજો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયો લાઈક કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.